નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ મુકામે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લા દ્વારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીના અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન થતા તેમજ કેલિયાવાસના ગામના વૈભવ પટેલ તથા જીનલ પટેલ, રખિયાણા માંડલ તાલુકાના ભોગીલાલ પરમારના અવસાન નિમિત્તે સાણંદ ઘોડાગાડી સ્ટેન્ડ નગરપાલિકા હોલમાં ભાવભીની સ્મૃતિ વંદના પ્રાર્થના સભા યોજવામાં આવી, જેમાં વરિષ્ઠ આગેવાનો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કનુભાઈ પટેલ, કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, હાર્દિકભાઈ પટેલ, બાબુભાઈ જે પટેલ, પૂર્વ પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, કુશલસિંહ પંડેરિયા, ભરતભાઈ પંડ્યા તેમજ પૂર્વ ધારાસભ્ય, સમગ્ર જિલ્લામાંથી સંગઠનના હોદ્દેદાર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ આગેવાનો દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.